નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છન્નું ટકા તો સાંજે ઇઠ્ઠોતેર ટકા રહ્યું હતું. હવાની ગતિ પાંચ પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. આજે તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ નવસારી મહાનગરપાલિકા ખાતે સંકલન સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતા હેઠળ અને નવસારી વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તથા જલાલપોર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય આરસી પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન શહેરના સમગ્ર વિકાસ કાર્યો, ચાલતી કામગીરીની સમીક્ષા તેમજ ભવિષ્યના મહત્વના પ્રોજેક્ટ્સ અંગે વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી. નવસારીના ડીવાયએસપી અને પીએસઆઈ રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત. પોલીસ કર્મીઓના સાહસ, શૌર્ય અને બાહોશ કામગીરીને લઈને રાષ્ટ્રપતિ ચંદ્રકથી સન્માનિત કરવામાં આવે છે. નવસારીના બે પોલીસ કર્મીઓને પણ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયની હાજરીમાં રાષ્ટ્રપતિ ચંદ્રક મેળવી જિલ્લા પોલીસને પણ ગૌરવ અપાવ્યું છે. નવસારી જિલ્લામાં ફરજ બજાવતા ચીખલીના ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલ અને નવસારી ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા યોગેશદાન ગઢવીને તેમની ફરજ નિષ્ઠા, કાર્યદક્ષતા અને અનેક ગંભીર અને તથા સંવેદનશીલ ગુનાઓના ભેદ ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવવા બદલ રાષ્ટ્રપતિ ચંદ્રકથી ગાંધીનગરમાં સન્માનિત કરાયા હતા. નવસારી ખાતે ચોર્યાસી વર્ષથી અવિરત સેવા આપતી સંસ્થા રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા શ્રાવણ માસમાં પવિત્ર દિવસ દરમિયાન સિવિલ હોસ્પિટલ નવસારી મુકામે માતૃત્વ અને બાળ સ્વાસ્થ્ય અંતર્ગત ગર્ભવતી મહિલાઓને જરૂરી પોષક તત્વોથી સજ્જ કરવા અને ઉજ્જવળ ભવિષ્યના પોષણ માટે દરેક ગર્ભવતી મહિલાઓને પોષણયુક્ત આહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર કલાબેન પટેલ દ્વારા મહિલાઓને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. વાંસદાના સિણધઈ ગામે પટેલ ફળિયાના યુવાનોએ સ્વખર્ચે અને સ્વ મહેનતે મેટલનો રસ્તો બનાવ્યો. વાંસદા તાલુકાના સિણધઈ ગામે પટેલ ફળિયાને મુખ્ય રસ્તા સાથે જોડતો અંદાજે બારસો મીટરનો રસ્તો આઝાદી કાળથી બિસ્માર હોવાથી સ્થાનિકો દ્વારા આ અંગે અનેકવાર ગ્રામ પંચાયત સમક્ષ રજૂઆત થઈ હોવા છતાં આ સમસ્યાનો ઉકેલ ન આવતા અંતે પટેલ ફળિયાના યુવાનો અને આગેવાનોએ સ્વખર્ચે મેટલ પાથરી આ રસ્તો અવરજવર માટે યોગ્ય બનાવ્યો છે. વાંસદા તાલુકાના સિણધઈ ગામના પટેલ ફળિયાને મુખ્ય રસ્તા સાથે સાઠ ઘરને જોડતો બારસો મીટરનો એકમાત્ર રસ્તો આઝાદીના સમયથી બિસ્માર હોય ગ્રામજનો દ્વારા અનેકવાર ગ્રામ પંચાયતને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા ગામના યુવાનો અને આગેવાનો દ્વારા સ્વખર્ચે મેટલ પાથરી રસ્તો બનાવ્યો હતો.
ખેરગામ તાલુકા કક્ષા અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવમાં બહેજ પ્રાથમિક શાળાના તેર બાળકો ઝળહળ્યા. ખેરગામ તાલુકા કક્ષાની અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ સ્પર્ધા ચીમનપાડા મેદાનમાં યોજાઈ, જેમાં બહેજ પ્રાથમિક શાળાના બાળકોએ ઉત્કૃષ્ટ દેખાવ કરી તેર બાળકો વિજેતા બન્યા હતા. હવે પછી પ્રથમ ક્રમાંકિત બાળકો જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે નવસારી મદ્રેસા હાઈસ્કૂલ ખાતે જશે, જે તમામ વિજેતાઓને શાળા પરિવારે અભિનંદન આપી શુભેચ્છા પાઠવી હતી. રાષ્ટ્રીય કક્ષાએ ગ્રેપલિંગ રેસલિંગમાં Gujarat champion. Wrestling Federation of India નેજા હેઠળ અને ગ્રેપલિંગ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા પાંચમી Sub Junior Cadet Grappling National Championship બે હજાર પચીસ તારીખ છવ્વીસથી ઓગણત્રીસ જુલાઈ બે હજાર છવ્વીસના રોજ બિલાસપુર, છત્તીસગઢ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યના એકસો પચીસ ખેલાડીઓએ, ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સમગ્ર સ્પર્ધામાં પચાસ ગોલ્ડ, ચુમ્માલીસ સિલ્વર અને બેતાલીસ બ્રોન્ઝ મેડલ સાથે કુલ એકસો છત્રીસ મેડલ પ્રાપ્ત કરી સમગ્ર સ્પર્ધામાં ગુજરાતનો દબદબો રાખ્યો હતો. કલા મહાકુંભ સ્પર્ધામાં શેઠ આરજેજે હાઈસ્કૂલનો ઉત્કૃષ્ટ દેખાવ. કમિશનર યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, નવસારી દ્વારા સંચાલિત તથા બાઈ નવાજબાઈ ટાટા ગર્લ્સ સ્કૂલ, નવસારી દ્વારા આયોજિત નવસારી તાલુકા કલા મહાકુંભમાં તારીખ એક આઠ બે હજાર પચીસને શુક્રવારના રોજ બાઈ નવાજબાઈ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલ, નવસારી ખાતે યોજાયો હતો. આ સ્પર્ધામાં કુલ નવથી બાર ધોરણના પચીસ વિદ્યાર્થીઓએ તેમજ શાળાના શિક્ષકોએ પણ ભાગ લીધો હતો.
નાગધરા ગામ ખાતે નવસારીનો તાલુકા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ ઉજવાયો. પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની રિલીઝ સાથે ખેડૂતોના ચહેરા પર ખુશહાલીની ચમક. નવસારી તાલુકાના નાગધરા ગામે આજે પીએમ કિસાન ઉત્સવ દિવસ ઉત્સાહપૂર્ણ માહોલમાં ઉજવાયો હતો. તાલુકા કક્ષાના આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રતિભાબેન આહિર, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ અરવિંદભાઈ પાઠક, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, ગ્રામ પંચાયતના સરપંચો, વિવિધ ખેડૂત સંગઠનોના હોદ્દેદારો, નાગધરા વિભાગ વિવિધ કાર્યકારી સહકારી મંડળીના પ્રમુખ અને સદસ્યો અને વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાર્યક્રમના નોડલ પીબી કોલડિયા દ્વારા સ્વાગત પ્રવચન થકી કાર્યક્રમની રૂપરેખા આપવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ ખાતાઓની યોજનાકીય માહિતી ખેડૂતોને આપી મુખ્ય મહેમાનો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન પાઠવવામાં આવ્યું હતું, જે ખેડૂત મિત્રો માટે પ્રેરણાદાયી રહ્યું હતું. આ કાર્યક્રમ માત્ર સહાય વિતરણનો પાયો નહીં, પરંતુ ખેડૂતો સાથે સહકારના જોડાણ અને વિશ્વાસનો પાયો બની રહ્યો હતો. ઓશો સંપ્રદાયના સ્વામી અજીત ભારતીને આનંદોત્સવ સાથે વિદાય અપાઈ. બીલીમોરા ખાતે ઓશો સંપ્રદાયના સ્વામી અજીત ભારતીને નાચગાન ભજનો સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. અજીત ભારતી ઓગણીસો એક્યાસીમાં ઓશો સંપ્રદાય સાથે જોડાયા હતા અને ચુમ્માલીસ વર્ષ સુધી આ સંપ્રદાય સાથે જોડાયેલા રહ્યા હતા. તેમના અવસાન બાદ તેમના અનુયાયીઓએ આનંદોત્સવ સાથે તેમને વિદાય આપવાનું નક્કી કર્યું હતું. બીલીમોરાના રસ્તા પર નીકળેલી અજીત ભારતીની અંતિમ યાત્રામાં ઓશોના અનુયાયીઓએ ડીજેના તાલે હરે રામા હરે કૃષ્ણ અને ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો જેવા ભજનો ગાયા હતા. પરંપરાગત શોક યાત્રાને બદલે આનંદ ઉત્સવ જેવા માહોલમાં તેમની અંતિમ યાત્રા નીકળી હતી. ચીખલીના આલીપોર નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય. રસ્તામાં ખાડો કે ખાડામાં રસ્તો તે કહેવું મુશ્કેલ બન્યું. ચીખલી તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ સર્વિસ રોડ પરના જીવલેણ ખાડા પૂરવામાં નફ્ફટ હાઈવે ઓથોરિટીને ફુરસદ મળી નથી. ચીખલીના આલીપોર ઓવરબ્રિજ પૂર્વે સર્વિસ રોડ ખાડા એટલી હદે પડ્યા છે કે રસ્તાનું અસ્તિત્વ જ ગાયબ થઈ જવા પામ્યું છે. આ સર્વિસ રોડ ઉપર રસ્તામાં ખાડો કે ખાડામાં રસ્તો એ કહેવો કહેવત સાચી પુરવાર થઈ છે. વિકરાળ ખાડા અકસ્માતને નોતરી રહ્યા છે. બીજી તરફ આ service road pharmacy college, hotel અને પેટ્રોલ પંપ પણ હોય ત્યારે રાત્રિના સમયે આ સર્વિસ રોડ પરથી પસાર થવું એટલે મોતને આમંત્રણ આપવું બરાબર કહેવાય છે. ખેરગામના હનુમાનજી મંદિરે ભજન સપ્તાહનું આયોજન થયું. ખેરગામ તાલુકા મથકના સુપ્રસિદ્ધ મોચીવાડ સ્થિત હનુમાનજી મંદિરે શ્રાવણના શનિવારે ભજન સપ્તાહનું આયોજન થયું, જેમાં વર્ષો વર્ષથી વલ્લભભાઈ લાલભાઈ એન્ડ સન્સ અખંડીઓ ભજન સપ્તાહ વગેરેમાં સહભાગી બને છે. હવે ખેરગામના નવયુવાનો પૂર્વેશ, મિનેશ, કિશોર, મનોજ, રાજુ ટેલર વગેરે પરંપરા જાળવી રાખી છે. અમેરિકાથી આવેલ વિરેન ભગવાનદાસ કાપડિયા પરિવારના પ્રતિનિધિ તરીકે ભાગ લીધો હતો.
અખંડ દીપનું સ્થાપન આવતીકાલે રવિવારે સવારે નવ વાગ્યે થશે. ભજન સપ્તાહ આછવણીના ભજનીકો દ્વારા ભજન ધૂન ગવાયા હતા, જેનું રાત્રે નવ વાગ્યે ઉત્થાન કરવામાં આવ્યું હતું.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે જલાલપોરનો તાલુકા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો. નવસારી જલાલપોર તાલુકામાં પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસનો આ કાર્યક્રમ આજે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી ખાતે ઉજવાયો. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ નીલમબેન પટેલ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો અને પ્રતિનિધિગણ, વિવિધ ગ્રામ પંચાયતના સરપંચો, ખેડૂત સંગઠનના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વાંસદાને નવું ફાયર ફાઇટર આપવા માંગ ઉઠી. પિયુષકુમાર પટેલ. ભારતીય જનતા પાર્ટી દ્વારા કનુભાઈ દેસાઈ નાણાં અને ઉર્જા મંત્રીને ગ્રામ પંચાયત વાંસદાને નવું ફાયર ફાઇટર ફાળવવા રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે વાંસદા તાલુકામાં કુલ પંચાણું ગામોનો સમાવેશ થાય છે અને અંદાજિત બે લાખ પંચાણું હજાર જેટલી આદિવાસી વસ્તી ધરાવનાર તાલુકો છે, જેની નવસારી જિલ્લા મથકથી પાસઠ કિલોમીટર દૂર અંતરિયાળ વિસ્તાર આવેલ છે. વાંસદા તાલુકા વિસ્તાર તથા તેની આજુબાજુ આવેલ ડોલવણ તાલુકો, વઘઈ તાલુકો જેવા તાલુકામાં કોઈ આકસ્મિક બનાવ બને તે માટે આગ ઓલવવા જેવા ગંભીર બનાવો અને ત્યારે અંતરિયાળ વિસ્તાર સુધી ફાયર ફાઇટર કે અન્ય સુવિધા જિલ્લા મથકથી કે આજુબાજુથી કોઈપણ પ્રકારે તાત્કાલિક મદદ મળી શકે તેમ નથી તથા હાલ વાંસદા તાલુકા ખાતે આવેલ ફાયર ફાઇટર ખૂબ જ બિસ્માર હાલતમાં આવેલ છે, જે સમયસર કામ આવી શકે તેમ નથી. જે બાબતે ગંભીરતાપૂર્વક વિચારણા કરી ગ્રામ પંચાયત વાંસદા ખાતે લોકહિત તથા આકસ્મિક બનાવ વખતે પરિસ્થિતિ કાબુ પર મેળવવાના શુભ આશયથી નવીન ફાયર ફાઇટર ફાળવવા વિનંતી કરવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત તથા દીનદયાલ અંત્યોદય યોજના રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન રાખી મેળો બે હજાર પચીસ અંતર્ગત આજરોજ ધારાસભ્યના વરદ હસ્તે નવસારી મ્યુનિસિપલ કમિશનરની ઉપસ્થિતિમાં નવસારી મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે સખી મંડળો દ્વારા સંચાલિત રાખી મેળાનું લોકાર્પણ કરવામાં આવ્યું.
ગાંધી ફાટક ખાતે એક યુવાન કપાઈ જવા પામ્યો હતો. એક ટ્રેનની અડફેટે આવતા અજાણ્યા ઈસમનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. યુવાન ક્યાંથી આવ્યો અને ક્યાં જઈ રહ્યો હતો તેની કોઈ પણ માહિતી સાંપડી નથી રહી, પરંતુ આ યુવાન ટ્રેનની અડફેટના કારણે ઘટના સ્થળે તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. રેલવે પોલીસ દ્વારા લાશનો કબજો મેળવી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।